હવામાન વિભાગે આજે અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી. અમરેલી જિલ્લામાં આજે પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા, લાઠી, લીલિયા બાદ બાબરા તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. લોકોને પણ ગરમીથી રાહત મળી છે. અમરેલી જિલ્લા સાવરકુંડલા, લાઠી, લીલિયા બાદ બાબરા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબકતા લોકો ખુશખુશાલ થયા છે. બાબરાના ચરખા, ચમારડી, નીલવડા, વાવડી સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અસહ્ય ગરમી અને બફારા બાદ વાતાવરણ પલટાયું હતું. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વરસાદ પડતાં લોકોને ગરમીથી રાહત મળી છે. સાવરકુંડલા, અમરેલી, લાઠી બાદ લીલિયા પણ ધીમીધારે વરસાદ વરસ્યો હતો. અસહ્ય ગરમી અને બફારા બાદ વાતાવરણ પલટાયું હતું. લોકોને ગરમીથી રાહત મળી છે. શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના કડાકા સાથે શહેરમાં વરસાદનું આગમન થયું હતું. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. આગામી 3 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી.